તો તમે બધા, હું એકદમ મજામાં છું. તો આજે મારા મિની મિની વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો ચલો, મારી સાથે જોડાયેલા રહેજો અને મારો વ્લોગ પસંદ આવે તો પ્લીઝ લાઈક ને શેર કરજો, કમેન્ટ કરજો. તો વરસાદ આવી રહ્યો છે, પવન પણ છે, તો તમે જોઈ શકો છો. અને આ છે જેનિશ. જેનિસ જુઓ, જેનિસ શું કરે છે જુઓ. જેનું, શું કરે છે બેટા તું? જુઓ, બધી એને ડુંગળીઓ ઢોળી દીધી છે એક એક કરીને. જેનું, જેનું બેટું, જેનું, જેનું, અહીંયા જો બેટા. એ શું કરે માં લાલો? ઓ, લસણ ખાય છે. એટલો તોફાની છે કે કંઈ વાત પૂછો નહીં. તો ગાઈસ, કામ થોડું પતી ગયું છે, થોડું થોડું બાકી છે. જમવાનું બની ગયું છે. હીર કાવ્ય કાવ્ય સ્કૂલે જતા રહ્યા છે. અને આ બહારનો નજારો જુઓ, બધું એકદમ ભીનું ભીનું છે અહીંયા. આ છે મારો બેડરૂમ અને આ મારું ગટ્ટુ. શું જો, આ ડુંગળીઓ જુઓ, એને જુઓ, કેટલી બધી ડુંગળીઓ ફેદી નાખી છે જુઓ. અને હજુ તો એને ડબ્બો લેવો છે. મારા કાનુડાની પૂજા થઈ ગઈ છે સવારમાં. જુઓ, એક કાનુડો જુઓ, મારું મંદિર જુઓ. ગાઈસ, તો ફરીથી મળીશું નેક્સ્ટ વ્લોગમાં. Thank you, bye bye.